નવસારીના સિલોટવાડમાં બનેલી વર્ષો જૂની પાણીની ટાંકી મનપાએ તોડી પાડી, પરંતુ ટાંકી તૂટતા નવી પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું અને શહેરના 10,000થી વધુ પરિવારોને પાણી બંધ થઈ ગયું અને હજારો લોકોને પાણી માટે વલખા મારવા પડે એવી સ્થિતિ બની છે.
નવસારી શહેરમાં એક સમયે પાણી વિતરણ કરતી સિલોટવાડમાં આવેલી પાણીની ટાંકી જર્જરિત થતાં તેને તોડવાની કામગીરી દરમિયાન અચાનક તૂટી પડતા પાણીની લાઇન અને દિવાલ તૂટી જતા નીચે મૂકેલા વાહનો દબાયા હતા. પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા શહેરના 10,000થી વધુ પરિવારોનું પાણી બંધ થતાં લોકોને પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે.
સમસ્યા એ છે કે એ લોકોએ 4 દિવસ પહેલાં પાણીની ટાંકી તોડી દીધી. હવે ઇલેક્ટ્રિક પ્રોબ્લેમ ને પાણીના પ્રોબ્લેમ બહુ છે, એસ્પેશિયલી પાણીની પ્રોબ્લેમ તો બહુ જ થતી છે. અમે લોકો રોજ અહીંયા પાણી જેમ તેમ કલેક્ટ કરીને લાવીએ છીએ ને અમારા ઘરે તો કોઈ જેન્ટ્સ બી નથી કે અમને પાણી લાવીને આપી શકે, તો બી અમે લોકો આજે તો વરસાદનું પાણી કલેક્ટ કરીને એ યુઝ કરેલું છે. નાહવાની બધી જ વસ્તુમાં પ્રોબ્લેમ થઈ છે ને એ લોકોએ એવી રીતે ટાંકી તોડી કે અમારો જે નવી ટાંકીનો પાઇપ હતો તે પણ તૂટી ગયો, એના લીધે પાણી પણ નથી આવતું. ને એ લોકો રાતના 1-2 વાગ્યા સુધી કામ કરે, પછી આરામ કરે ને સવારે એટલા મોડેથી આવે ને પછી વરસાદ ચાલુ થઈ જાય એટલે પાછું કામ સ્ટોપ કરી દે. ને રોજે એમ કહે કે સવારે પાણી આપશું, બપોરે પાણી આપશું, પણ એવું કંઈ થતું નથી.
સિલોટવાડ વિસ્તાર ઊંચા ટેકરા ઉપર છે, જેથી નવસારી વાસીઓ માટે વર્ષ 1960માં પાણી વિતરણ કરતી સિલોટવાડની આ પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવ્યું. હાલ ટાંકી તોડતા લોકોને પાણીની તંગી સર્જાય છે, ત્યારે TV13એ ઇજનેર સાથે વાત કરવાની કોશિશ કરી તો ઇજનેરે એક જ વાતનું રટણ શરૂ રાખ્યું હતું કે કામ શરૂ થઈ ગયું છે.
નવસારી મહાનગરપાલિકા વોટર વર્ક્સ વિભાગ દ્વારા જે જૂની સિલોટવાડની પાણીની ટાંકી જર્જરી હતી એને ડિમોલિશનનું કામ પૂર્ણ થયું છે અને એના અંતર્ગત જે સર્વિસ લાઇન છે એ સર્વિસ લાઇન તૂટી ગઈ છે અને સર્વિસ લાઇન તૂટતાની સાથે જે બેઝિક જે એના ફાઉન્ડેશન્સ અને કોલમ્સ જે છે સિલોટવાડ જે ડિમોલિશન કરી એની ટાંકીના, એ લગભગ 20થી 25 ફૂટ નીચે આપણો પાઇપલાઇન બ્રેકઅપ કર્યો અને નીચે ગયા અને જે મલબો હતો તે એની અંદર આવી ગયો અને એને બ્રેકઅપ્સ કરતા માટે ઘણો સમય ગયો અને અમારી ટીમ સતત છેલ્લા 72 કલાકથી આ પાણીની લાઇન રિપેર કરવા માટે સતત કાર્યરત છે.
શહેરમાં પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લોકોને પાણી સમસ્યા વેઠવી પડી રહી છે. મનપા લોકોને ટેન્કરથી પાણી આપવામાં પણ નિષ્ફળ રહી છે. હાલ તો પાડાના વાંકે પખાલીને ડામ જેવી સ્થિતિ આજુબાજુના વિસ્તારમાં સર્જાય છે. તંત્રની ભૂલની સજા પ્રજા ભોગવી રહી છે. હવે જોવાનું એ રહેશે કે કામ ક્યારે પૂર્ણ થાય છે અને સ્થિતિ ક્યારે સુધરે છે. Parimal Makwana, TV13 Gujarati, Navsari.